હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછો આપણે નવા તલના ભાવ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજારથી પચીસો બ્યાસીની વચ્ચે થયા છે. ગોંડલમાં ઓગણીસોથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. અમરેલીમાં સોળસો પચીસથી પચીસો બાવનની વચ્ચે થયા છે. જૂનાગઢમાં બે હજારથી ચોવીસો બોતેરની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો સિત્તેરથી સત્યાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. જામનગરમાં બે હજાર પાંચથી બાવીસો પંચોતેરની વચ્ચે થયા છે. જસદણમાં પંદરસોથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. બાબરામાં બે હજાર વીસથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. મોરબીમાં અઢારસોથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. જેતપુરમાં પંદરસો પચીસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. ભાવનગરમાં પચીસોથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બે હજાર દસથી ત્રેવીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. મહુવામાં તેરસોથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. કોડીનારમાં બે હજારથી ચોવીસો ત્યાસીની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બાવીસોથી છવ્વીસો પાંચની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજારથી પચીસો પચાસની વચ્ચે થયા છે. પાલીતાણામાં બે હજાર પચીસથી ત્રેવીસો પાસઠની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બે હજાર વીસથી બાવીસો ચાલીસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસોથી પચીસોની વચ્ચે થયા છે. તળાજામાં સોળસો પાંચથી ચોવીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. બગસરામાં અઢારસો પાંચથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસોથી એકવીસો ચાલીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બે હજારથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. પોરબંદરમાં એકવીસો વીસથી બાવીસોની વચ્ચે થયા છે. વાંકાનેરમાં અઢારસોથી ત્રેવીસો પચીસની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજાર પચીસથી ત્રેવીસો પંચાવનની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં અઢારસોથી ત્રેવીસો પચીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસો વીસથી બે હજાર ત્રીસની વચ્ચે થયા છે. રાજુલામાં અઢારસોથી પચીસો દસની વચ્ચે થયા છે. લાલપુરમાં બે હજાર વીસથી બે હજાર પચાસની વચ્ચે થયા છે.